નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. લોકોમાં જાગૃતિ આવે, ટ્રાફિકની સમસ્યા હલ થાય તેમજ માર્ગ સલામતીને લઈને Gujarat સરકાર દ્વારા વન નેશન વન ચલણ માટે પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં હવે ટ્રાફિક પોલીસ ઈ ચલણ આપશે, જે ચલણ ભરવા માટે સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે. વડોદરા હરણી તળાવ દુર્ઘટનામાં ચૌદ લોકોએ જીવ ગુમાવ્યો છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરાયા છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે શરતોનો ભંગ કરવા બદલ કોન્ટ્રાક્ટ રદ કરી પ્રોપર્ટી સીલ કરવામાં આવી છે. લોકસભા ચૂંટણીની તારીખો આગામી સમયમાં જાહેર થઈ શકે છે, ત્યારે લોકસભા પહેલા ગૃહ વિભાગ દ્વારા ડીવાયએસપી તરીકે ફરજ બજાવતા પોલીસ અધિકારીને પોલીસ અધિક્ષક તરીકે બઢતી આપવામાં આવી છે. ભાજપ દ્વારા ચારસો પ્લસના લક્ષ્યાંક સાથે લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે, તો બીજી તરફ Congress દ્વારા પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટીએ પણ લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે, જેમાં આપ દ્વારા ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવારનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. વડોદરા બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળકોએ જીવ ગુમાવ્યા હતા, ત્યારે સમગ્ર મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો. સુપ્રીમ કોર્ટમાં દાખલ થયેલ પીઆઈએલમાં સુપ્રીમ અથવા હાઈકોર્ટના ન્યાયાધીશને દેખરેખ હેઠળ વિશેષ તપાસની માંગ કરવામાં આવી છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા કોંગ્રેસના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યા બાદ હવે ભરૂચના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. કોંગ્રેસના પૂર્વ દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. મુમતાઝ પટેલે છોટુ વસાવા સાથે મુલાકાત કરતા પંથકનું રાજકારણ ગરમાયું છે. ayodhya પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સાત સમંદર પાર વિદેશમાં રહેતા ગુજરાતીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે કેનેડાના ટોરેન્ટોમાં વસતા ગુજરાતીઓ દ્વારા પણ ભવ્ય ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. ayodhya પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશ સહિત વિદેશમાં પણ વસતા ભારતીયો પણ આનંદ ઉત્સાહ સાથે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ઓસ્ટ્રેલિયાના સિડનીમાં રહેતા ભારતીયો દ્વારા પણ ખાસ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન narendramodiએ તમિલનાડુના રામેશ્વરમ ખાતે મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. વડાપ્રધાને અહીં સમુદ્રમાં પવિત્ર સ્નાન પણ કર્યું હતું. પીએમ modiએ શ્રી રંગમમાં રામાયણ સાથે સંકળાયેલા પ્રાચીન મંદિર શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં પ્રાર્થના કરી હતી. રામાયણના મુખ્ય પાત્રોને તારીખ બાવીસમી જાન્યુઆરીએ યોજાનારી ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આમંત્રણ મળ્યું છે. હાલમાં જ અરુણ ગોવિલ, દીપિકા ચીખલિયા અને સુનિલ લહેરી ayodhyaમાં જોવા મળ્યા હતા. સસ્પેન્સ અને થ્રિલર ફિલ્મોનું નામ લેવામાં આવે તો સૌથી પહેલા અજય દેવગણની ફિલ્મ દ્રશ્યમ અને દ્રશ્યમ ટુનું નામ આવે છે. આ લિસ્ટમાં આયુષ્માન ખુરાનાની ફિલ્મ અંધાધૂન પણ સામેલ છે. જો કે આ ફિલ્મો કરતાં પણ સારું સસ્પેન્સ અને થ્રિલર કાર્તિક આર્યનની ફિલ્મમાં જોવા મળશે. ભારતીય ક્રિકેટર અક્ષર પટેલ ગત તારીખ વીસ જાન્યુઆરીએ ત્રીસ વર્ષના થતા તેઓએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. ભારતીય ક્રિકેટ ટીમ સિવાય આ ઓલરાઉન્ડર ખેલાડી આઈપીએલમાં દિલ્હી કેપિટલ, પંજાબ કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ જેવી ટીમો માટે રમી ચૂક્યા છે. તો દર્શક મિત્રો, આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. વધુ અપડેટ અને નવા સમાચારો માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.